બોટાદ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું બિહારમાં કોંગ્રેસના આગેવાનો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતૃશ્રી વિશે અભદ્ર ટિપ્પણી કરતા સમગ્ર દેશની મહિલાઓમાં રોષની લાગણી ફેલાઈ છે ત્યારે બોટાદ જિલ્લા મહિલા મોરચા દ્વારા બોટાદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવેલ છે તેમાં જણાવ્યા અનુસાર બિહારમાં જે કોંગ્રેસના આગેવાનોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતૃશ્રી વિશે અભદ્ર ટિપ્પણી કરેલ હોય તેને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવેલ છે અને તેના અંગે કોંગ્રેસ પક્ષ દ્વારા માફી માંગે એવી પણ માંગ કરવામાં આવી છે આવેદનપત્ર આપવા માટે મહિલા મોરચાના રાધિકાબેન પરમાર તથા બોટાદ જિલ્લા પંચાયતના પ્રમુખ જેઠીબેન પરમાર તથા નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયા તથા તાલુકા પંચાયતના પ્રમુખ મંજુલાબેન તથા મહિલા મોરચાની બહેનો આવેદનપત્ર આપવા માટે જોડાયેલા હતા

એમાં પણ સૌથી વધારે માતૃશક્તિને આપણે વંદન કરીએ છીએ અને માતૃશક્તિને આપણે સર્વોચ્ચ માનીએ છીએ ત્યારે આપણી સંસ્કૃતિની વિરુદ્ધમાં જઈ અને કોંગ્રેસ પાર્ટી એની માનસિકતા છતી કરી છે કે એમણે એમના કાર્યકર્તાઓ એક સ્વર્ગવાસી જેમના મધર આ દુનિયામાં પણ નથી આપણે ભારતમાં આપણી સંસ્કૃતિ એ કહે છે કે આપણા દુશ્મનનું પણ મૃત્યુ થયું હોય તો પણ આપણે એમના વિરુદ્ધમાં કશું બોલતા નથી પાછોથી પણ ત્યારે જે માતાને કોઈ પણ વસ્તુ સાથે કાંઈ લેવા દેવા નહોતી એક પવિત્ર આત્મા જે અત્યારે આ સૃષ્ટિ ઉપર નથી એના વિરુદ્ધમાં આવ્યો અભદ્ર ટિપ્પણી કરવા છતાંય જો કોંગ્રેસના એક પણ નેતાનું પેટનું પાણી ન હલતું હોય તો એના વિરુદ્ધમાં ન માત્ર ભારતીય જનતા પાર્ટી પરંતુ સમગ્ર ભારત રાષ્ટ્રની મહિલાઓ એમના વિરુદ્ધમાં છે અને એમની લાગણીને સમગ્ર માતાઓ બહેનો અને દીકરીઓને લાગણીને કોંગ્રેસે ઠેસ પહોંચાડી છે કે કોંગ્રેસ પાર્ટી એના અંગ્રેજ કલ્ચરમાંથી હજી પણ બહાર આવી નથી જે કોંગ્રેસના નેતા સિલ્વર સ્ટી સિલ્વર સ્પૂન સાથે જન્મ છે એમને ભારતીય એમને આ ભારતીય સંસ્કૃતિ સાથે કશું જ લેવા દેવા નથી એવું અમને લાગે છે જ્યાં સુધી કોંગ્રેસ પાર્ટીના નેતા બહાર આવી અને પૂજ હીરાબાના આત્માને શાંતિ ત્યાં સુધી નહીં થાય જ્યાં સુધી તેઓ બહાર આવી અને એમના માફી નહીં માગે અને ભારતની બિહારની જ નહીં ગુજરાતની નહીં પરંતુ સમગ્ર ભારતની માતાઓ બહેનો અને દીકરીઓ કોંગ્રેસ પાર્ટીને ત્યાં સુધી માફ નહીં કરે